સિહોરના આમલા ગામે અકસ્માતે મશીનમાં આવી જતા બે બાળકોના મોત નિપજતા શોકનું મોજું ફરી વળ્યું. દાહોદ જિલ્લાનો શ્રમિક પરિવાર સિહોર તાલુકાના આમલા ગામે રોજીરોટી મેળવવા આવેલ. આ પરિવારની રાજવીર ભોગરા, જયરાજ ભગોરા નામના બે બાળકો મશીન પાસે રમતા હતા. તે વેળાએ રમતા રમતા મશીનનો ઇલેક્ટ્રિક સપ્લાય શરૂ કરી દેવામાં આવતા બંને બાળકો મશીનમાં આવી જતા ગંભીર ઈજાઓ થઈ હતી, જેમના સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
Samay Media.